ભારતમાં ફરવા આવેલી નોર્વેની યુવતીએ કૂતરું રમાડ્યું, જેમાં અચાનક જ બચકું ભર્યું હતું કૂતરાએ. સુરતની સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા આવી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયો છે. ભારતમાં ફરવા આવેલી નોર્વેની યુવતીને મુંબઈમાં કૂતરું કરડતા સુરત સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચી હતી. યુવતી સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચતા સ્ટાફમાં કુતૂહલ સર્જાયું હતું. યુવતી મુંબઈમાં કૂતરાને રમાડતી હતી તે સમયે અચાનક જ કૂતરાએ બચકું ભરી લીધું હતું, જ્યાં પ્રાથમિક સારવાર બાદ યુવતી મિત્રો સાથે સુરત હોસ્પિટલ ડોગ બાઇટનો સેકન્ડ ડોઝ લેવા પહોંચી હતી. યુવતી હોસ્પિટલ પહોંચતા જ સ્ટાફ કુતૂહલ સર્જાયું હતું. ડોગ બાઇટનું ઇન્જેક્શન લેવા આવતી હોવાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. નોર્વે ખાતે રહેલી એલા નામની યુવતી મુંબઈ સુરત ખાતે ફરવા માટે આવી હતી. એલા મુંબઈમાં કૂતરાને રમાડતી હતી, તે દરમિયાન અચાનક કૂતરાએ એલાને બચકું ભરી દીધું હતું. તેથી તેણે મુંબઈ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. ત્યારબાદ એલા તેના મિત્રો સાથે સુરત આવી હતી, ત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ડોગ બાઇટ વેક્સિનનો સેકન્ડ ડોઝ મુકાવવા માટે આવી હતી.
Okay, hello, my name is Ella. I'm from Norway. I came to India to visit the home country of my friend. <laughs> I cuddled with a puppy and I got bitten in my hand, so <laughs> now I'm here to get the immunoglobulin injection. So, yeah. And <laughs> I want to thank the hospital here in Surat for their very, very kind help. <laughs> And now I feel safe. <laughs>